જો હવે ધીમે ધીમે છે ને એની પર માટી નાખી દેવી, હા, બધા બી ઉપર, હા, બી હા, બધા ઉપર નાખી દેવાનું. છેલ્લે આપણે પાણી નાખશું. હા હા, દેખાય ને ને એવી રીતે બધું એને ઢાંકી દેવાનું.
આ ઓટો રિપેરિંગ સ્ટેશન છે, શાહ વલ્કેનાઇઝ નામની દુકાન, એટલે કે હજુર પાયગા રોડ પડે ને આપણે હાઈકોર્ટ રોડ, અંબાજીનું મંદિર દેખાય છે ત્યાંથી આપણા મિત્ર છે અને ખૂબ સાચી સર્વિસ અને સાચી વાત કરનારા વ્યક્તિઓ છે કે આમાં તકલીફ શું પડે, ગાડીમાં હકીકતે વાંધો છે કે નથી, ખોટા પૈસા પડાવી લેવું કામ નથી લોકોનું. હા ભાઈ, એમના માલિક છે આવડા. હાય કરો ભાઈ, હાય, બસ તરત. અને હવે ધ્યાન અમે આવી ગયો છે ગાડી રિપેરિંગ જોવા માટે, કેમ કે બધાને ખબર છે કે આપણે એને લાઈવ practical જ ભણાવીએ છીએ, કોઈ શાળામાં કે સ્કૂલમાં મોકલતા નથી. આપણા છોકરાને એક માસ્તર મારે તો આપણે એનો હાથ કાપી નાખવો પડે, એ બધાને ખ્યાલ છે. એટલે ભાઈ અત્યારે સરસ રીતે જો ગાડીનું રિપેરિંગ કામ શીખીને જોશે. બેજા બેટા બેજા. હા ભાઈ, એન્જિન ખોલ્યું છે ને તમે અત્યારે? અરે વાહ, ધ્યાન તું એકાદો બોલ્ટ નટ ફિટ કરી નાખ આપણે. હાલો, હા એ તો કરે બધા આવડશે. હા જો સરસ રીતે એને બધું બેઠકે આવડે પાછી હો, ક્યાં બેસવાનું શું કરવાનું. જો ભાઈનો સ્વભાવ બહુ સારો છે. અરે વાહ ભાઈ વાહ, બ્યુટીફુલ હો ભાઈ. કેમ બાકી જુઓ ભાઈ, એનો કેમ નોલેજ છે ને કે કઈ બાજુ આંટા ખોલવાના બંધ કરવાના. અરે વાહ ભાઈ, જો આ બાજુ કોઈ ગાડી રિપેરિંગમાં આવો કે એવું કરો તો અવશ્ય આ ગેરેજની મુલાકાત લેજો ભાઈ, સાચી સલાહ મળશે. જો આ લખ્યું છે શાહ વલ્કેનાઇઝ, આપણે અંબાજીવાળો ખાંચો પડે અંબાજી માતાની મંદિરનો, ત્યાંનું જ આ લોકેશન છે આવડવા. ચાલો ધ્યાન આમ બાય કહી દો બધાને, બાય બાય.
मैं कंट्रोवर्शियल स्टेटमेंट दे देता हूं। education सिस्टम आपको गरीब बनाता है, आपको बुद्धू बनाता है, आपको कुएं का मेंढक बनाता है। अच्छे स्कूल में जाओ, अच्छे कॉलेज में जाओ, अच्छी नौकरी करो, क्यों?
हाँ। हम्म।
पैसे कमाने।
हम्म।
और तुम्हारा education सिस्टम तुम्हें पैसे नहीं कमाने देगा, तुम्हारा एम्प्लॉयमेंट ही नहीं है।
हम्म।
नब्बे परसेंट से ज्यादा अपने इंजीनियर्स या ग्रेजुएट्स की बात होती है, ये एम्प्लॉयबल ही नहीं है।
हाँ।
बंदा कह रहा है कि जैसे बिजनेसमैन कहते हैं हमें एम्प्लॉय नहीं मिल रहे, बंदा कह रहा है हमें नौकरी नहीं मिल रही, ये क्या गड़बड़ है भाई, ऐसा कैसे हो सकता है?
हाँ, हमें जॉब नहीं मिल रहा।
हाँ, तो हो क्या रहा है? तो वो कह रहा है कि भाई, वो कह रहा है कि जो मुझे आता है वो इसको चाहिए नहीं, और वो कहता है कि जो मुझे, ऐसे मान के चलो सर, जैसे आज की डेट में आपने किसी बढ़िया education पे अपने स्कूल बच्चे को अच्छे स्कूल में करा, दो तीन हजार रुपए महीने की फीस है, बारह साल में उस पर पच्चीस पचास लाख खर्च कर दिए, फिर उसको एक बढ़िया डिग्री कराई, पच्चीस पचास लाख वहां लगा दिए।
वो वो सिखा। हम्म।
पचास लाख खर्च करने के बाद अगले बंदे की पचास हजार की नौकरी नहीं लग रही, पच्चीस हजार रुपए की नौकरी के लिए वो स्ट्रगल कर रहा है।
हम्म।